વડગામ તાલુકાના ધોતા ગામે ડાયાબિટીસ અને આંખનો ફ્રી નિદાન કેમ્પ યોજાયો. વડગામ તાલુકાના ધોતા ગામે ડાયાબિટીસ, હૃદયરોગ, બીપી અને આંખોનો ફ્રી નિદાન કેમ્પ ધોતા ગ્રામ પંચાયત ખાતે યોજાયો, જેમાં ધોતા ગામના પ્રવીણભાઈ ઉર્ફે ભીખાભાઈ એમ ચૌધરીના સુપુત્ર અને અમૃતમ હોસ્પિટલ પાલનપુર એમડી ફિઝિશિયન ડોક્ટર હાર્દિકભાઈ ચૌધરી અને આંખના સર્જન, ફેકો અને લેસિક સર્જન ડોક્ટર નિમિષભાઈ પુરોહિત દ્વારા ધોતા ગામે ફ્રી નિદાન કેમ્પ યોજાયેલ, જેમાં ધોતા મહાદેવ મંદિરના મહંત શ્રી તેમજ ધોતા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ મફાજી રાજપૂત, ડેપ્યુટી સરપંચ શ્રી દિલીપભાઈ ચૌધરી તેમજ લક્ષ્મણસિંહ વાઘેલા અને પ્રવીણભાઈ જોશી, જગદીશભાઈ જોશી તેમજ ધોતા ગામના આગેવાન શ્રી ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી ફ્રી નિદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ, જેમાં ધોતા ગામ અને આજુબાજુ ગ્રામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં ડાયાબિટીસ, હૃદયરોગ, બીપી અને આંખોના રોગોની ફ્રી તપાસ કરવામાં આવેલ, જેમાં ધોતા ગામના વતની પ્રવીણભાઈ ઉર્ફે ભીખાભાઈ ચૌધરીના સુપુત્ર હાર્દિકભાઈ ચૌધરી દ્વારા પોતાના ગામ ધોતાના ગ્રામજનોનું આરોગ્ય જળવાય અને સુખાકારી રહે તે માટે ડાયાબિટીસ, હૃદયરોગ, બીપી અને આંખોના દર્દીઓનો ફ્રી નિદાન કેમ્પ યોજેલ, જેમાં ફ્રી નિદાન કેમ્પમાં ધોતા ગામના તેમજ આજુબાજુ ગ્રામ લોકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધેલ અને આવેલ સૌ લોકોએ ડોક્ટર હાર્દિકભાઈ ચૌધરી અને પ્રવીણભાઈ ઉર્ફે ભીખાભાઈ એમ ચૌધરીને અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
સુવર્ણ દિવસ ઉગ્યો છે. આજે અમારા ધોતા ગામના આંગણે પાલનપુર અ- અમૃતમ હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટર ડૉક્ટર હાર્દિકભાઈ ચૌધરી, હાર્દિકભાઈ પ્રવીણભાઈ ચૌધરી ધોતાવાળા તેમજ ડૉક્ટર નિમેશભાઈ પુરોહિત, લાયન્સ હોસ્પિટલ ઓખના સર્જન દ્વારા મફત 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 અ, જનરલ મેડિસિન ચેકઅપ તથા વોક વોકનો કેમ્પ રાખવામાં આવેલ છે અને એમાં અમે લોકોને સારી મેડિસિન મેડિ મે- મેડિસિન સેવા મળી રહે, લોકોની આરોગ્યની સુખાકારી વધે એ માટે અમે બધા ગામવાળા, ગામ લોકોએ ભેગા થઈને સારા પ્રયત્ન કર્યા છે અને અમારો કેમ્પ હાલ બહુ સરસ રીતે ચાલુ છે.
આજ રોજ ધોતા ગામે doctor Hardik Chaudhary M D physician, doctor physician અને નિમેશ પુરોહિત ઓખના સર્જન બંને કેમ્પ રાખેલ છે, ફ્રી નિદાન કેમ્પ. રવિ ડૉક્ટર હાર્દિક ચૌધરી ધોતાના વતની હોય, ગામ લોકો એમનો પણ ખૂબ જ આભાર માન્યો છે અને સરસ એવી લોકોએ લાભ મેળવેલ છે.